અંકલેશ્વર GIDC માનવ મંદિર પાસે મતદાર યાદી સુધારણા માટે વિશેષ કેમ્પ. અંકલેશ્વર GIDC નોટિફાઇડ વિસ્તારમાં આવેલા માનવ મંદિર નજીક આજે વિશેષ સીઆર મતદાર યાદી સુધારણા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં નાગરિકોએ નવા મતદાર તરીકે નામ નોંધાવવાનું, વિગતો સુધારવા અને સરનામા બદલાવ જેવી પ્રક્રિયાઓ માટે ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. સ્થાનિક તંત્ર અને ચૂંટણી વિભાગના કર્મચારીઓએ માર્ગદર્શન આપતા ઝડપી અને સરળ સેવા પૂરી પાડી હતી. કેમ્પના માધ્યમથી ઘણા નાગરિકોને તેમના મતદાર ઓળખ સંબંધિત લાંબા સમયથી બાકી રહેલા કામો સરળતાથી પૂર્ણ કરવાની તક મળી હતી. કેમ્પ દરમિયાન સર્વત્ર સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો અને સમગ્ર આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. ઓમ પ્રજાપતિ.
નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા ચાલી રહેલ મતદાર યાદી સુધારણા ઝુંબેશ અંતર્ગત અંકલેશ્વર નોટિફાઈડમાં આવેલા તમામ ભાગો માટે આજે સરકાર તરફથી આ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં અલગ અલગ ભાગોના જેટલી નોટિફાઈડ વિસ્તારમાં આવે છે તેમના અહીંયા બીએલઓ શ્રી, સુપરવાઇઝર શ્રી બધા બેઠા છે અને ફોર્મ સ્વીકારવાનું ચાલે છે અને આપવાનું બી ચાલે છે. તો ટીવીના માધ્યમ દ્વારા આજે આ પ્રોગ્રામ 5 વાગ્યા સુધી ચાલુ રહેશે, તો સહભાગી થવા વિનંતી.